સુરતમાં રહેતા સૌરાષ્ટ્રવાસીઓ અને તેમાં પણ ખાસ કરીને મહુવાના લોકો માટે ખુશીના સમાચાર આવ્યા છે. સૌરાષ્ટ્રના મહુવા માટે પહેલા સપ્તાહમાં એક ટ્રેન હતી, જોકે ગુરુવારે હવે મહુવા સુરત ટ્રેનને રાજ્ય કક્ષાના કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશે લીલી ઝંડી આપી છે, જે હવે સપ્તાહમાં 5 દિવસ દોડશે, જેથી સૌરાષ્ટ્રના લાખો લોકોને તેનો ફાયદો થશે. જન આશીર્વાદ યાત્રા લઈ સુરત આવેલા કેન્દ્ર સરકારના રાજ્ય કક્ષાના રેલવે અને ટેક્સટાઇલ મંત્રી દર્શનાબેન જરદોશે ગુરુવારે સુરત રેલવે સ્ટેશનથી સુરત મહુવા ટ્રેનને લીલી ઝંડી આપી છે. આ ટ્રેન સુરતથી મહુવા સપ્તાહમાં 5 દિવસ દોડશે. તો આ ટ્રેન અગાઉ સપ્તાહમાં એક દિવસ દોડતી હતી, જેથી હવે સપ્તાહમાં 5 દિવસ ટ્રેન સુરતથી મહુવા વચ્ચે દોડશે, જેને લઈને લાખો સૌરાષ્ટ્રવાસીઓને તેનો સીધો જ ફાયદો થશે. આ ટ્રેન શરૂ થતાં જ સુરતમાં વસતા લાખો સૌરાષ્ટ્રવાસીઓને તેનો ફાયદો થનાર છે. સુરત અને મહુવા વચ્ચે શરૂ થયેલા ટ્રેનને લીલી ઝંડી બતાવ્યા બાદ કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશે કહ્યું હતું કે રક્ષાબંધનના તહેવારને લઈને સૌરાષ્ટ્રવાસીઓની સરકાર દ્વારા આ ભેટ અપાઈ છે. તો સામી દિવાળીએ ટ્રેન શરૂ થતાં સૌરાષ્ટ્રવાસીઓને તેનો સીધો ફાયદો થશે. તો વધુમાં દર્શનાબેન જરદોશે ઉમેર્યું હતું કે લાલુજી રેલવે પ્રધાન હતા, તેમ છતાં બિહારમાં ટ્રેન ગઈ નથી. ટ્રેન શરૂ કરવા માટે ટ્રેનની સર્વિસ માટે ત્યાં જગ્યા બની નથી. આ કોને જવાબ આપવો પડશે? હવે જ્યાં ડિમાન્ડ સામે આવે છે કે આ ટ્રેન ત્યાં જવી જ જોઈએ, યુપીમાં જવી જોઈએ, જ્યાં ટ્રેન જાય છે ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે નહીં, કોણ ઊભું કરશે? વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે પ્રથમ કાર્ય કર્યું છે, પિયુષ ગોયલ પણ કામ કર્યું છે, વૈષ્ણવજીનો પણ આ વિચાર છે અને વૈષ્ણવજીએ પ્રથમ દિવસે જ ગોલ સેટ કરી દીધો છે કે કેટલા દિવસમાં કેટલું કામ થવું જોઈએ. અમારી પાસે 2 વર્ષ કે 5 વર્ષ નથી, અમારી પાસે માત્ર 3 જ વર્ષ છે. 3 વર્ષમાં તમામ ટાર્ગેટ અચીવ કરવાના છે, જેના માટે અમને 2 ગણું ઝડપથી કામ કરવું પડશે. સુરતમાં સૌરાષ્ટ્રના મહુવાના લાખો લોકો વસે છે, જેથી આ સપ્તાહમાં 5 દિવસ ચાલનારા ટ્રેનથી લાખો લોકોને તેનો સીધો ફાયદો થશે. તો સામે દિવાળીએ ટ્રેન શરૂ થતાં સૌરાષ્ટ્રવાસીઓને સીધો ફાયદો થશે. Azhar Qureshi, G 24 News.